નમસ્કાર, YNN ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારોમાં વાત કરીએ, શિનોર તાલુકાના મોટા ફોફળીયા ગામે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રને 30 વર્ષ પૂર્ણ થતાં શ્રી સત્યનારાયણ ભગવાનની કથા પૂજન કરી વિસ્તૃતીકરણનો શુભારંભ કરવામાં આવ્યો. શિનોર પંથકમાં તબીબી અને આરોગ્ય સેવાઓ માટે છેલ્લા 30 વર્ષોથી આશીર્વાદ સમાન શક્તિ કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ અને રાજ્ય સરકારના સુભગ સમન્વયથી લોકભાગીદારીથી સંચાલિત શ્રી છોટુભાઈ એ પટેલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્રના ટ્રસ્ટ દ્વારા 50 પથારીમાંથી 100 પથારીમાં વિવિધ વિભાગો માટે રૂપાંતર કરી શકાય તે માટે વિસ્તૃતીકરણ કરવામાં આવી રહ્યું છે. જેના પ્રથમ તબક્કામાં દર્દીઓ માટે વિશાળ પ્રતીક્ષાલય સાથેનું પ્રવેશ ક્ષેત્ર અને કેસ રજિસ્ટ્રેશન વિભાગનો કરજણ શિનોરના ધારાસભ્ય અક્ષય પટેલ, ટ્રસ્ટી જીતેન્દ્રભાઈ પટેલ તેમજ દર્દીઓની પ્રેરક ઉપસ્થિતિના અધિક્ષક ડોક્ટર નીરવ પટેલ, ડોક્ટર માર્ગી પટેલના વરદ હસ્તે ભગવાન શ્રી સત્યનારાયણની કથા પૂજન અર્ચન કરી શુભારંભ કરવામાં આવ્યો. હાલ હોસ્પિટલમાં અન્ય વધુ વિભાગમાં ઇમરજન્સી સેવાઓ માટે આંખ વિભાગ, ફિટનેસ જીમ, ઓર્થોપેડિક વિભાગ, કાન નાક ગળાના વિભાગ વગેરે જેવા 100 પથારી ધરાવતી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ હોય તેવી સુવિધાઓ માટે વિસ્તૃતીકરણનું કામ ચાલી રહ્યું છે. આ ટ્રસ્ટ દ્વારા આરોગ્ય, શિક્ષણ, રમતગમત, રાષ્ટ્રીય કાર્યક્રમ, સામાજિક કાર્યક્રમ, વિનામૂલ્યે મૃતવાહિની રથ જેવી અનેક સેવાઓ આપવામાં આવે છે અને તેથી જ આજે આ તબક્કે માનવ સેવા કરવા માટે સદાય પ્રેરણા આપે અને આશીર્વાદ આપે તેવી સ્થિતિ ઉપસ્થિત ધારાસભ્ય સહિત તમામ લાભાર્થી દર્દીઓ, શુભેચ્છકો દ્વારા ભગવાનની પ્રાર્થના કરવામાં આવી. રિપોર્ટ કૃણાલ દરજી, શિનોર.
Subscribe now and press the bell icon. Never miss an update.